વડોદરા શહેરના પાદરા રોડ પર સમન્વય સ્ટેટસના પ્રથમ માળે આવેલી શ્રીજી કેફેમાં એક ગંભીર કારસ્તાન સામે આવ્યો છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના નામથી પ્રખ્યાત શ્રીજી નામનો દુરુપયોગ કરીને આ કેફે પ્યોર વેજના લેબલ સાથે નોનવેજ પફ વેચી રહી છે. જાગૃત નાગરિકો વચ્ચે આ વાત ચર્ચાનો વિષય બની છે અને તેને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડનારો અને ગ્રાહકોના અધિકારોનું ઉલ્લંઘન માનવામાં આવે છે. કેફેના મેનુમાં વેજ પફ તરીકે દર્શાવાયેલા વાનગીઓમાં માંસાહારી તત્વોનો સમાવેશ થાય છે, જે વેજીટેરિયન ગ્રાહકો માટે જોખમી છે. એક સ્થાનિક નાગરિકે જણાવ્યું, "શ્રીજી જેવું પવિત્ર નામ વાપરીને લોકોને છેતરપિંડી કરવી અનૈતિક છે. આ ફૂડ ફ્રોડ છે અને તેની તપાસ થવી જોઈએ." આ ઘટના વેજીટેરિયન વડોદરા શહેરના રીતિરિવાજોને પડકારતી છે, જ્યાં ધાર્મિક ભાવનાઓ ખોરાકો સાથે જોડાયેલી છે. શું શહેર મહાનગરપાલિકાને ફૂડ ડિપાર્ટમેન્ટ આ અંગે અજાણ છે? અધિકારીઓની તરફથી હજુ કોઈ નિવેદન આવ્યું નથી, પરંતુ સ્ત્રોતો અનુસાર ફરિયાદ પહેલા પણ આવી છે, એટલે કે જાગૃત નાગરિકો ટૂંક સમયમાં ઉચ્ચ અધિકારીઓને લેખિત ફરિયાદ કરવાની તૈયારી કરી રહ્યા છે. વધુમાં ગ્રાહક સુરક્ષા કાઉન્સિલમાં પણ આ અંગે અરજી કરવામાં આવશે, જેમાં દંડાત્મક કાર્યવાહી અને કેફે પર પ્રતિબંધની માંગણી કરાશે. આ મામલો ફૂડ સેફ્ટી અને ધાર્મિક સંવેદનશીલતા વચ્ચેના સંતુલનને પ્રશ્નાર્થ બનાવે છે, ત્યારે શહેર પ્રશાસનને તાત્કાલિક તપાસ કરીને ગ્રાહકોને રાહત આપવાની અપેક્ષા છે. જો આવા કારસ્તાનનો અંત ન આવ્યો તો વધુ વિવાદો જન્માવી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.